રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી દીક્ષાંત પ્રવચન આપ્યું મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ગેસ્ટ ઓફ ઓનર તરીકે આ સમારોહમાં જોડાયા કુલ પંદર હજાર એકત્રીસ વિદ્યાર્થીઓને ડિગ્રી અને ત્રણસો વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા એકસો અઠ્યાસી ગોલ્ડ મેડલ વિજેતાઓ સમારોહમાં વ્યક્તિગત રીતે ઉપસ્થિત રહ્યા રાજ્યપાલે કહ્યું તમામ વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અમારી જત વધારી છે સોમાંથી એસી દીકરીઓ જ ગોલ્ડ મેડલ મેળવે છે એમ રાજ્યપાલે ગૌરવ વ્યક્ત કર્યું રાજ્યપાલે ઉપસ્થિત વિદ્યાર્થીઓને કર્તવ્ય અને સંસ્કારનું પાલન કરવાની પ્રેરણા આપી જેમાં ઉપસ્થિત એમએસ યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર ભાલચંદ્ર ભણગે રજિસ્ટર ચુડાસમા તથા મોટી સંખ્યામાં ફેકલ્ટીના ડીન વિદ્યાર્થીઓ ઉપસ્થિતિમાં ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા મારું નામ ડોક્ટર પ્રાંજલ સુરેન્દ્રસિંહ રાજપૂત છે મને આજે ફેકલ્ટી ઓફ મેડિસિનની અંદર છ ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા છે આનું શ્રેય હું મારા માતા પિતા મારા મિત્રો અને મારા શિક્ષકોને આપું છું આજે મને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે મને બહુ જ ઓનરેબલ ફીલ થઈ રહ્યું છે અને આ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને મને આગળ બી લોકો માટે સેવા કરવાની વધારે પ્રેરણા મળી છે પ્લાન મારો પોસ્ટ ગ્રેજ્યુએશનનો વધારે અભ્યાસ કરીને અને આગળ ક્લિનિક

મારું નામ ગોજી આશા છે અને હું દ્વારકાથી બિલોંગ કરું છું અને આહીર કમ્યુનિટીથી બિલોંગ કરું છું અને મેં આજે જે ટ્રેડિશનલ આઉટફિટ વેયર કીધા છે એને જીમી કાપડું કહેવાય અને ઇન શોર્ટ શું કહેવાય અહીંયા મને આજે બેચલર ઓફ એજ્યુકેશનમાં ગોલ્ડ મેડલ મળ્યો છે તો મારી આ સિદ્ધિ છે એના પાછળનો હું શ્રેય મારા માતા પિતા મારા પ્રોફેસર્સ અને જે સ્ટાફ મારી હેલ્પ કરે છે એ બધેને હું આ સિદ્ધિનો શ્રેય આપવા માગું છું よし、また。 મારો આગળનો ધ્યેય એવો છે કે હું વધારેથી વધારે વુમન એમ્પાવરમેન્ટ લાવું અને મારો થોડોક ફોકસ એવો છે કે જે કલ્ચરલ વેલ્યુ છે આપણા દેશની મતલબ કે કોઈ બી ટમમાં કલ્ચરલ વેલ્યુ છે એ આગળ આવે અને જે લોકો શું કહેવાય જે લોકો કલ્ચરલ વેલ્યુ તો હોય પણ પોતાની દીકરીઓને અત્યાર સુધી ભણાવતા નથી એના માટે એક મોટું સપનું સાબિત થાય કે મને જોઈને એ બી પોતાની છોકરીઓને ભણાવે અને એજ્યુકેશન પાછળ શું કહેવાય મની અને સપોર્ટ બે પ્રોવાઈડ કરે પોતા Subscribe now and press the bell icon. Never miss an update.